નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 30 / 5 / 2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીની ઓલ પર સિલેક્ટ કરી નાખજો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2790, ઈસબગુલ જે છે 2000થી 2752 અને તલ સફેદ જે છે 1400થી 2100. અને હવે આગળ છે રાયડો, જે છે 1140થી 1200, વરિયાળી જેનો નીચો ભાવ છે 1105 અને ઊંચામાં ઊંચો ભાવ છે 6550 અને મેથી જે છે 926થી 926. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1271થી 1271, સુવા જે છે 1184થી 1550 અને જીરું જે છે 3425થી 4701. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.